નમસ્કાર સૌ મિત્રોને. મિત્રો, આજે વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8નો બીજો દિવસ હતો. તો આજના આ વિડીયોની અંદર આજે કુલ કેટેગરી વાઇઝ ભરાયેલ જગ્યાઓ અને હાજર અને ગેરહાજર રહેલ ઉમેદવારોની તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, હાલ જે અપડેટ આવી છે વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગીને લઈને, તેમાં 23 અને 24 તારીખ સુધીની જે જિલ્લા પસંદગીની કામગીરી છે એ પૂર્ણ કરવામાં આવેલ છે. પણ આગળના દિવસોમાં જે જિલ્લા પસંદગી માટેના કોલ લેટર નીકળેલા છે તે તમામ કોલ લેટરો છે એ હવે પુનઃ જિલ્લા પસંદગી માટેના કોલ લેટરો બીજી વખત ઇસ્યુ કરવામાં આવશે તેમ માહિતી આપવામાં આવેલ છે. તો વિડીયોની શરૂઆત કરીએ અને બીજા દિવસે જે કેટેગરી વાઇઝ કુલ ભરાયેલ જગ્યાઓ છે અને હાજર અને ગેરહાજર રહેલ ઉમેદવારો છે તેની સંપૂર્ણ માહિતી હવે આપણે વિડીયોના માધ્યમથી જાણીએ. તો આજે 24 તારીખે જિલ્લા પસંદગી માટે ગણિત અને વિજ્ઞાનના 400 ઉમેદવારો બોલાવેલા હતા. તેમાંથી ઓપનના જે છે એ આજે 49 ઉમેદવારો હતા, એસસીના છે એ 27 ઉમેદવારો હતા, એસટીના છે એ 9 ઉમેદવારો હતા, ઓબીસી કેટેગરીના કુલ 184 ઉમેદવારો આજે હતા અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ 131 ઉમેદવારો આજે હતા. તો આજે જે જિલ્લા પસંદગી માટે કુલ ઉમેદવારો બોલાવેલા હતા તે 400 ઉમેદવારો હતા. તેમાંથી આજે ઓપનમાં છે એ 211 જગ્યાઓ છે એ ભરાણી છે. એસસી કેટેગરીમાં કુલ આજે 2 જગ્યાઓ ભરાણી છે. એસટી કેટેગરીમાં આજે એક જગ્યા ભરાણી છે. ઓબીસીમાં આજે કુલ 33 જગ્યાઓ ભરાણી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં આજે કુલ 20 જગ્યાઓ ભરાણી છે. તો આજે જે કુલ 400 ઉમેદવારો બોલાવેલા હતા તેમાંથી 267 જગ્યાઓ છે એ ભરાણી છે. તો વાત કરીએ કુલ ભરાયેલ જગ્યાઓની, તો 23 તારીખે કુલ ઓપનની 193 જગ્યાઓ ભરાણી હતી અને આજે 211 જગ્યાઓ ભરાણી છે. તો આજ દિન સુધીમાં ઓપનની છે એ 404 જગ્યાઓ છે એ ભરાયેલ છે. એસસી કેટેગરીમાં 89 જગ્યાઓ છે, જેમાંથી ગઈકાલે છે એક પણ જગ્યા ભરાણી ન હતી, પણ આજે બે જગ્યાઓ ભરાણી છે. તો આજ દિન સુધીમાં કુલ એસસીની બે જગ્યાઓ ભરાણી છે. એસટી કેટેગરીમાં 464 જે સીટો હતી તેમાંથી 23 તારીખ સુધીમાં એક સીટ ભરાણી હતી અને આજરોજ પણ એક સીટ ભરાણી છે. તો કુલ જે ભરાયેલ સંખ્યાઓ છે એસટી કેટેગરીમાં એ જગ્યાઓ છે 2. ઓબીસી કેટેગરીમાં કુલ 270 જગ્યાઓ છે, તેમાંથી 23 તારીખે 18 જગ્યાઓ ભરાણી હતી અને આજ 24 તારીખે 33 જગ્યાઓ ભરાણી છે. તો આજ દિન એટલે કે 24 તારીખ સુધીમાં કુલ ઓબીસીની જગ્યાઓ છે એ 51 ભરાણી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ જગ્યાઓ 176 છે, જેમાં 23 તારીખ સુધીમાં 21 જગ્યાઓ ભરાણી હતી અને આજે છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 20 જગ્યાઓ ભરાણી છે. તો આમ કુલ 41 જગ્યાઓ છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ભરાણી છે. હવે વાત કરીએ 23 અને 24 તારીખોમાં કુલ જે ભરાયેલ જગ્યાઓ છે અને ગેરહાજર ઉમેદવારો છે તેની માહિતી. તો ઓપન કેટેગરીમાં અત્યાર સુધીમાં કુલ ભરાયેલ જગ્યાઓ છે તે 404 છે. એસસી કેટેગરીમાં બે જગ્યાઓ ભરાણી છે. એસટી કેટેગરીમાં બે જગ્યાઓ ભરાણી છે. ઓબીસી કેટેગરીમાં 51 જગ્યાઓ ભરાણી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 41 જગ્યાઓ ભરાણી છે. તો 23 અને 24 તારીખ સુધીમાં કુલ 500 જગ્યાઓ છે એ ગણિત અને વિજ્ઞાનની અંદર ભરાણી છે. ગેરહાજર ઉમેદવારોની વાત કરીએ તો 23/7/2025ના રોજ, એટલે કે ગઈકાલે છે એ કુલ 167 ઉમેદવારો ગેરહાજર હતા અને આજે 24 તારીખે કુલ 133 ઉમેદવારો છે એ ગેરહાજર હતા. તો આમ 23 અને 24 તારીખ બંને મળીને કુલ 300 એવો ઉમેદવારો છે જે ગેરહાજર છે અને એમને જિલ્લા પસંદગી કરેલી નથી. એટલે 23 અને 24 આ બંને દિવસે 400 400 ઉમેદવારો, એટલે કે કુલ 800 ઉમેદવારો બોલાવવામાં આવેલા હતા, જેમાંથી કુલ 500 ઉમેદવારો છે તેમને જિલ્લા પસંદગી કરેલ છે અને 300 ઉમેદવારો એવા છે જેમને જિલ્લા પસંદગી કરેલ નથી. તો હવે આપણે આગળ કેટેગરી વાઇઝ હવે જે બચેલી જગ્યાઓ છે એની માહિતી મેળવીશું. ઓપન કેટેગરીની કુલ 404 જગ્યાઓ ભરાણી છે, એટલે હવે જે ઓપન કેટેગરી છે એમાં 343 જગ્યાઓ બાકી રહી છે. એસસી કેટેગરીમાં બે જગ્યાઓ ભરાણી છે, તો હવે એસસી કેટેગરીની 87 જગ્યાઓ બાકી રહી છે. એસટી કેટેગરી પણ બે જ જગ્યાઓ ભરાણી છે, તો એસટી કેટેગરીની હવે કુલ 462 જગ્યાઓ ખાલી છે. ઓબીસી કેટેગરીમાં 51 જગ્યાઓ ભરાણી છે, તો ઓબીસી કેટેગરીની જે બાકી વધેલ જગ્યાઓ છે તે 219 છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ 41 જગ્યાઓ ભરાણી છે. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની જે બાકી વધેલ જગ્યાઓ છે 135 છે. તો કુલ 500 જગ્યાઓ ભરાતા કુલ 1746 જગ્યાઓમાંથી હવે 1246 જગ્યાઓ છે એ વધેલ છે, જ્યારે 300 ઉમેદવારો છે એ 2 દિવસની અંદર ગેરહાજર રહેલા છે. આશા રાખું છું કે આપ સૌને વિડીયો ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરશો, શેર.